નમસ્કાર, Benefit News માં આપનું સૌનું સ્વાગત છે. હાલ વાવથી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે વાવમાં ભાજપના ઉમેદવાર છે સ્વરૂપજી ઠાકોર છે એ જીતી ગયા છે. સતત એકવીસ રાઉન્ડથી ચાલુ આગળ રહેતા ગુલાબસિંહ ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત જે છે એની હાર થઈ છે અને ભાજપ હતા એવા વાવ બેઠક પર કબજો કર્યો છે. તો આની સાથે આપણે વાત કરીએ તો અત્યારે અડતાલીસ બેઠકો ઉપર પેટા ચૂંટણી હતી, અડતાલીસ બેઠકો ઉપર, જેમાંથી છેતાલીસ વિધાનસભા હતી જ્યારે બે લોકસભાની હતી, બરાબર. જો રાજ્યવાજ વાત કરવામાં આવે તો કર્ણાટકમાં કોંગ્રેસે ત્રણ બેઠકને કબજે કરી છે જ્યારે ભાજપને એક પણ બેઠક ઉપર સફળતા નથી મળી. ઉત્તર પ્રદેશની વાત કરીએ તો નવ પેટા નવ વિધાનસભામાં પેટા ચૂંટણી ચાલુ હતી, જેમાંથી એક પર ભાજપે જ્યારે એક પર કોંગ્રેસે જીત મેળવી છે અને ભાજપ હાલ છ બેઠકો ઉપર આગળ ચાલી રહી છે. તો કેરળની જો વાત કરવામાં આવે તો કેરળમાં એક કોંગ્રેસે પોતાના કબજે કરી છે જે વાયનાડ પ્રિયંકા ચોપડાની પ્રિયંકા ગાંધીની હતી, માફ કરશો, અને એક છે જેમાં મકપા છે જે આગળ ચાલી રહ્યું છે. બીજી તરફ રાજસ્થાનની વાત કરવામાં આવે તો રાજસ્થાનમાં સાત બેઠકો ઉપર પેટા ચૂંટણી હતી, જેમાંથી એક ઉપર કોંગ્રેસ જ્યારે એક ઉપર આગળ ચાલી રહી છે અને બે છે એમાં ભાજપે જીત મેળવી છે અને બેમાં આગળ ચાલી રહી છે. બિહારની વાત કરવામાં આવે તો બિહારમાં ચાર બેઠકો ઉપર પેટા ચૂંટણી હતી, જેમાંથી એક અન્યને ફાળે ગઈ છે અને જ્યારે બે ઉપર ભાજપને આગળ છે અને એક પોતાને નામે કરી છે. પશ્ચિમ બંગાળની જો વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં છ વિધાનસભાની પેટા ચૂંટણીની બેઠકો હતી, જેમાં ચાર છે એ તૃણમૂલ કોંગ્રેસને ફાળે ગઈ છે અને જ્યારે બીજી બે છે એમાં આગળ છે, એટલે કે લગભગ છ છ બેઠક તૃણમૂલ કોંગ્રેસે કબજે કરી છે. પંજાબમાં જો વાત કરીએ તો પંજાબમાં ચાર બેઠકો ઉપર ચૂંટણી ચાલી રહી હતી, જેમાંથી ત્રણ છે જે આપને ફાળે ગઈ છે અને એક ઉપર કોંગ્રેસ અત્યારે આગળ ચાલી રહી છે. મધ્યપ્રદેશની જો વાત કરીએ તો મધ્યપ્રદેશમાં બે બેઠકો ઉપર પેટા ચૂંટણી હતી, જેમાંથી એકમાં કોંગ્રેસ આગળ છે જ્યારે એકમાં અન્ય આગળ ચાલી રહી છે. પછી આસામ ઉપર જો વાત કરવામાં આવે તો આસામમાં પાંચ બેઠકો ઉપર પેટા ચૂંટણી હતી, જેમાં એક કોંગ્રેસ આગળ છે જ્યારે એક પર ભાજપને જીત મળી છે અને ત્રણમાં હાલ ભાજપ એટલે કે એનડીએ આગળ છે. કર્ણાટક રાજ્યમાં જો વાત કરીએ તો કર્ણાટકમાં ત્રણે ત્રણ બેઠક ત્રણ બેઠકો ઉપર પેટા ચૂંટણી હતી, જેમાં ત્રણે ત્રણમાં કોંગ્રેસને સફળતા મળી છે, જીતનો સ્વાદ ચાખ્યો છે. ઉત્તરાખંડમાં એક બેઠક હતી જેમાં એક ઉપર એનડીએની જીત થઈ છે. ગુજરાતની વાત કરીએ વાવની બેઠકની તો ગુજરાતમાં પણ ભાજપે જીત મેળવી છે, એક બેઠક ઉપર પેટા ચૂંટણી હતી. છત્તીસગઢમાં પણ એક બેઠક ઉપર પેટા ચૂંટણી હતી જેમાં ભાજપને જીત મળી છે, એનડીએ સરકારને જીત મળી છે. સિક્કિમમાં બે બેઠકો ઉપર પેટા ચૂંટણી હતી, જેમાંથી બે બે એસકેએમ ત્યાંની લોકલ પાર્ટી છે એને જીત મળી છે. અને મેઘાલયમાં એક બેઠક ઉપર પેટા ચૂંટણી હતી જેમાં એનટીક્યુ એનટીપી પાર્ટી છે તેને જીત મળી છે. મહારાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રમાં હાલ જે આગળના સિલસ વધવાનું સિલસિલો છે તે જોઈને એવું લાગી રહ્યું છે કે ભાજપ પોતાની સરકાર બનાવવા તરફ જઈ રહી છે. ભાજપ હાલ બસો પચાસ ને આસપાસ આગળ ચાલી રહી છે અને જો ભાજપના સભ્યો અથવા જે જીત્યા છે તેમના સભ્યોની વાત કરવામાં આવે તો હાલ સદાહાના રાજેશ પાડવી છે, જે ભાજપના છે સભ્ય, તે જે જીતી ચૂક્યા છે. અને બીજી તરફ આલમેર છે મહારાષ્ટ્રના વિદાભાઈ અનિલ પાટીલ છે, એ એનસીપીના અજીત પવાર ટીમના સભ્ય છે, તે પણ જીતી ચૂક્યા છે. આલોક આલોકા પૂર્વના મહારાષ્ટ્રના છે સભ્ય સાવરકર, જે ભાજપમાંથી લડી રહ્યા હતા, તે પચાસ હજાર ત્રણસો અગિયાર વોટથી જીત્યા છે. નિફાડ મહારાષ્ટ્રના છે જે દિલીપ પવાર, નિફાડ વિસ્તારમાંથી મહારાષ્ટ્રના દિલીપ પરાવ છે, તે અજીત પવાર એનસીપી અજીત પવાર ટીમના હતા, તે જીતી ચૂક્યા છે, જે એક લાખ વીસ હજાર બસો ને ત્રેપન મતથી જીત્યા છે. દિંદોરી વિધાનસભાના નરસિંહ જીરવાળા છે, જે એનસીપી અજીત પવારના છે, તે પણ જીતી ચૂક્યા છે, એ એક લાખ સત્યાવીસ હજાર ચારસો ને ચોવીસ મતથી જીતી ચૂક્યા છે. પાલઘર મહારાષ્ટ્રમાંથી રાજેન્દ્ર ગાવિત, જે શિવસેના શિંદે પક્ષથી લડી રહ્યા હતા, તેમની પણ જીત નક્કી થઈ છે, એ એક લાખ બાર હજાર આઠસો ને ઓગણ ચોરાણું મતથી જીત્યા છે. ભિવંડી ગ્રામ્ય વિસ્તારમાંથી શાંતારામ મોરે છે, જે શિવસેના શિંદે પક્ષના ઉમેદવાર છે, એ પણ હાલ જીતી ચૂક્યા છે, એક લાખ સત્યાવીસ હજાર બસો ને પાંચ મતથી જીત્યા છે. ઘાટકોપર પૂર્વમાંથી પરાગ શાહ છે, જે ભાજપના સભ્ય છે, એ પણ જીતી ચૂક્યા છે, જે પંચ્યાસી હજાર આઠ ત્રણસો ને અઠ્યાસી વોટથી જીત્યા છે. વાડલા મહારાષ્ટ્રમાંથી કાલિદાસ કાંબેરકર છે, જે ભાજપના તરફથી લડી રહ્યા હતા, તેની પણ જીત નક્કી થઈ છે, એ છાસઠ હજાર આઠસો વોટથી જીત્યા છે. શ્રીધર વિસ્તારમાંથી આદિતિ તટકરે છે, જે એનસીપી અજીત પવાર પક્ષમાંથી લડી રહ્યા હતા, એ એક લાખ સોળ હજાર ને પચાસ વોટથી જીત્યા છે. બીજી તરફ ભરત સેવ ગાવલે છે, શિવસેના શિંદે પક્ષમાંથી, જે મહાડમાંથી લડી રહ્યા હતા, તેમની પણ જીત નક્કી થઈ છે, જેમણે એક લાખ સોળ હજાર છસો ને ચોરાણું મતથી જીત મેળવી છે. પુણે કોન્ટમેન્ટમાંથી વાત કરીએ તો શિનેલ કાંબલે છે, જે ભાજપ તરફથી લડી રહ્યા હતા, એમની જીત નક્કી થઈ છે, એમની છોતેર હજાર ને બત્રીસ વોટથી જીત થઈ પોતાની દર્જ કરી છે. દિહોડી મહારાષ્ટ્રમાંથી નરસિંહ જીરવાર છે, જે એનસીપી અજીત પવાર પક્ષ તરફથી લડી રહ્યા હતા, એમની પણ જીત નક્કી થઈ છે, એ એક લાખ સત્યાવીસ હજાર ચારસો ને ચોવીસ વોટથી જીતા છે. શિરડી, જે સાંઈબાબાનું ધામ છે, શિરડી વિધાનસભામાંથી લડી રહ્યા હતા રાધાકૃષ્ણ વિંફલે પાટીલ છે, જે ભાજપના સભ્ય છે, એ કુલ એક લાખ ચુમ્માલીસ હજાર સાતસો ને ઇઠ્ઠોતેર વોટથી જીત્યા છે. સિરમાલા મહારાષ્ટ્રના સભ્ય છે અજિત્ય દેસાઈ, જે જેમણે પણ જીત મેળવવામાં જીત મેળવી છે, જે ભાજપ તરફથી લડી રહ્યા હતા. એમણે એક લાખ ત્રીસ હજાર સાતસો ને આડત્રીસ વોટથી જીત્યા છે. પછી બીજી તરફ કોપરગાંવ મહારાષ્ટ્રમાંથી આશુતોષ કાળે છે, જે એનસીપી અજીત પવાર પક્ષથી લડી રહ્યા હતા, તે એક લાખ એકસઠ હજાર એકસો ને સુડતાલીસ વોટથી જીત્યા છે. સાંતવાડી મહારાષ્ટ્ર વિસ્તારમાંથી દીપક વસંત કેસકર છે, જે શિંદે શિવસેના પક્ષથી હતા, લડી રહ્યા હતા, તેમની જીત નક્કી થઈ છે, એ એક્યાસી હજાર ને આઠ વોટથી જીત્યા છે. પછી વિઠ્ઠલરાવ લંધે પાટીલ છે, જે શિવસેના શિંદે પક્ષ તરફથી લડી રહ્યા હતા, જે નેવાસ વિસ્તારમાંથી ચૂંટણી લડી હતી, તેમણે પણ જીત નક્કી થઈ છે, જે પંચાણું હજાર ચારસો ને ચૌદ વોટથી જીત્યા છે. પછી કણવલી મહારાષ્ટ્રમાંથી નિલેશ રાણે, જે ભાજપ તરફથી લડી રહ્યા હતા, તેમણે પણ પોતાની જીત નક્કી કરી છે, એક લાખ આઠ હજાર ત્રણસો ને ઓગણસિત્તેર વોટથી જીત્યા છે. માંઢા મહારાષ્ટ્રમાંથી અભિજીત પાટીલ એનસીપી શરદ પવાર તરફથી લડી રહ્યા હતા, જેમણે એક લાખ છત્રીસ હજાર પાંચસો ને ઓગણસાઠ વોટથી જીત્યા છે. સતારા મહારાષ્ટ્રમાંથી શિવેન્દ્ર ભોસલે છે, જે ભાજપ તરફથી જીત લડી રહ્યા હતા, જેમણે પોતાની જીત નક્કી કરી છે, જે પોણા બે લાખ એટલે કે એક લાખ છોતેર હજાર આઠસો ને ઓગણપચાસ વોટથી. નીતિશ કુમાર નીતિશ કુમાર પોતાના નીતિશ રાણે છે, જે ભાજપની ચૂંટણી ભાજપ તરફથી ચૂંટણી લડી રહ્યા હતા, તેમણે પણ પોતાની જીત નક્કી કરી છે. તેમણે એક લાખ આઠ હજાર ત્રણસો ને ઓગણસિત્તેર મતથી જીત નક્કી કરી છે. તો જો આગળ ચાલી રહ્યા છે તેમની વાત કરવામાં આવે તો અમચાસા પડવી છે, જે શિંદે પક્ષ શિવસેના શિંદે પક્ષ તરફથી લડી રહ્યા છે અને અક્કલકુવામાંથી લડી રહ્યા છે, એ અત્યારે નાની એવી સરસાઈ એટલે કે ત્રણ હજાર નવસો ને ચોત્રીસ વોટની સરસાઈથી આગળ ચાલી રહ્યા છે. પછી વિજયકુમાર ગાવિત છે, જે નંદુબારમાંથી લડી રહ્યા છે, ભાજપના સભ્ય છે, એ પિસ્તાલીસ હજાર વોટથી આગળ ચાલી રહ્યા છે. નાવપુરાના સભ્ય છે શરદ ગાવિત, જે નાની એટલે અપક્ષ તરફથી લડી રહ્યા છે, જે પાંચસો ને એકોતેર વોટની જીત આ વોટથી આગળ ચાલી રહ્યા છે, એટલે કે ભાજપ અને કોંગ્રેસ બંનેને ટક્કર આપી રહ્યા છે અત્યારે તે. સાકરી વિસ્તારના પ્રવીણ ચોરે છે, જે કોંગ્રેસ તરફથી લડી રહ્યા હતા, એ અઠ્યાવીસ હજાર વોટોથી મતોથી આગળ ચાલી રહ્યા છે. રાઘવેન્દ્ર પાટીલ, જે ધુલે ગ્રામીણ વિસ્તારમાંથી લડી રહ્યા છે, એ પાંત્રીસ હજાર નવસો ને એકતાલીસ વોટથી આગળ છે. ધુલે શહેરમાંથી અનુપમ અગ્રવાલ છે, જે ભાજપ તરફથી લડી રહ્યા હતા, એ એકાવન હજારની લીડથી આગળ ચાલી રહ્યા છે. જયકુમાર રાવલ છે, સિંદખેડા વિસ્તારમાંથી લડી રહ્યા હતા, એ બાવન હજાર પાંચસો ને ત્રેપન વોટથી આગળ ચાલી રહ્યા છે. કાશીરામ પવાર છે, જે શિવપુરા વિસ્તારમાંથી ચાલી લડી રહ્યા હતા ભાજપ તરફથી, એ એક લાખ એકાવન હજાર ને સત્તાણું વોટથી અત્યારે હજી આગળ ચાલી રહ્યા છે, જેમની જીત લગભગ નિશ્ચિત થઈ ચૂકી છે. ચોપડા વિસ્તારમાંથી ચંદ્રકાંત સોનવાલ સોનપણ વણે છે, જે ચૌદ હજાર વોટથી આગળ ચાલી રહ્યા છે, જે શિવસેના શિંદે પક્ષથી લડી રહ્યા હતા. તો અમોલ જાવડે છે, જે રાવેર વિસ્તારમાંથી પોતાની વિધાનસભા સીટ ઉપરથી લડી રહ્યા હતા, ભાજપના ઉમેદવાર છે, જે અઠ્યાવીસ હજાર ત્રણસો ને ચિમોતેર વોટથી આગળ ચાલી રહ્યા છે. પછી શિંદે પક્ષની જો વાત કરીએ તો ગુલરાવ પાટીલ છે, જે જલગાંવ ગ્રામીણ વિસ્તારમાંથી લડી રહ્યા હતા, એ પાંત્રીસ હજાર પાંચસો ને એકાવન વોટથી આગળ ચાલી રહ્યા છે. એનસીપી જો અજીત પવાર, એનસીપી અજીત પવારની જે પાર્ટી છે એની વાત કરવામાં આવે તો એના ઉમેદવાર છે અમલનેર વિસ્તારના અનિલ પાટીલ છે, જે સિત્યોતેર હજાર બસો ને સાડત્રીસ વોટથી આગળ ચાલી રહ્યા છે. પછી શિવસેના શિંદે પક્ષના એરડોલ વિસ્તારના અમોલ પાટીલ છે, જે આડત્રીસ હજાર વોટથી આગળ ચાલી રહ્યા છે. ચાલી ચાલીસ ગાંવ મહારાષ્ટ્રના મંગેશ ચૌહાણ છે, જે ભાજપના ઉમેદવાર છે, જે ત્રેસઠ હજાર વોટથી અત્યારે લીડ કરી રહ્યા છે. કિશોર પાટીલ છે, એ પંચોરા વિસ્તારના છે સભ્ય, જે શિવસેના શિંદે પક્ષ તરફથી લડી રહ્યા છે, એ અત્યારે પાંત્રીસ હજાર ચારસો ને છત્રીસ વોટથી આગળ ચાલી રહ્યા છે. ગિરીશ મહાજન છે, જે જામનેર વિસ્તારમાંથી લડી રહ્યા છે, એ એકવીસ હજાર ચારસો ને ચોર્યાસી વોટથી જીતી આગળ ચાલી રહ્યા છે, જે ભાજપના ઉમેદવાર છે. ચંદ્રકાંત નિંબા પાટીલ છે, જે અત્યારે શિવસેના શિંદે પક્ષના છે, એ મુંગતાઈ નગરમાંથી ચૂંટણી લડી રહ્યા છે, જે અઢાર હજાર એકસો ને સત્તર વોટથી આગળ ચાલી રહ્યા છે. મલકાપુર ના વિસ્તારના ચૈનસુખ મંદાલાલ છે, જે બાવીસ હજાર છસો ને ચોસઠ વોટ છે. સંજય ગાયકવાડ છે, જે બુંગઢાના વિસ્તારના છે, જે એક હજાર ચારસો ને છોતેર વોટથી આગળ ચાલી રહ્યા છે. ચીખલી મહારાષ્ટ્રમાંથી રાહુલ બોંદ્રે છે, જે કોંગ્રેસ પક્ષમાંથી છે, જે નાની એવી સરસાઈથી આગળ ચાલે છે, નવ નવસો ને ચોસઠ વોટથી હાલ આગળ ચાલી રહ્યા છે. ચિંદખેડે રાજા છે, રાજા વિસ્તારના મનોજ મનોજ કાયદે છે, જે ચાર હજાર પાંચસો ને પંદર વોટથી હાલ આગળ ચાલી રહ્યા છે, જે એનસીપી એકનાથ શિંદે માંથી, સોરી માફ કરશો, એનસીપી અજીત પવાર પક્ષ તરફથી લડી રહ્યા છે. સિદ્ધાર્થ ખરાત છે, જે શિવસેના ઠાકરે પક્ષ તરફથી લડી રહ્યા છે, જે મહેકર છે એ આઠ હજાર પાંચસો ને અઠ્યાસી વોટથી આગળ ચાલી રહ્યા છે. તો અત્યારે હાલ આપણે જોઈએ કે ત્યાંના જે પક્ષના આગેવાનો છે તે શું કહી રહ્યા છે.
आज मैं महाराष्ट्र के तमाम मतदाताओं को बहुत बहुत धन्यवाद देता हूँ, उनका अभिनंदन करता हूँ, क्योंकि ये विक्ट्री जो है ये लैंडस्लाइड विक्ट्री है। ये मैंने कहा था कि महायुति को थम्पिंग मेजोरिटी मिलेगी और इसीलिए मैं तमाम मतदाता जो है, मेरी लाडली बहनाओं को मैं धन्यवाद देता हूँ, लाडले किसानों को मैं धन्यवाद देता हूँ और लाडले हमारे भाई है, लाडले सीनियर सिटीजन है, सभी वर्ग जो है, सभी वर्ग को मैं धन्यवाद देता हूँ कि उन्होंने ऐसा ऐसी विजयश्री प्राप्त कर दी है कि न भूतो न भविष्य तो ऐसा ऐसी विक्ट्री जो इस बार मिली है। जो दो ढाई साल हमारी महायुति ने काम किया है, ये महायुति ने जो काम किया है उसके काम के ऊपर ये जनता ने शिक्कामोर्तब किया है, काम को तवज्जो दिया है, प्राथमिकता दी है और इसीलिए महायुति को इतनी बड़ी जीत हासिल हुई है।
कोण नाही घेत आहे. मी पण एका हातामध्ये बूम पकडलाय. कोण घेतच नाही. मी कॅमेरा पण पकडलाय, बूम पण पकडलाय.
इसलिए मैं महायुति के आ, पूरे महाराष्ट्र की जनता को तो धन्यवाद देता ही हूँ, उनका स्वागत करता हूँ, लेकिन महायुति के सभी कार्यकर्ताओं को भी धन्यवाद देता हूँ।
भाई पुढारी कॅमेरा टाकतो का बूम?
उन्होंने जो काम किया है बहुत ही बढ़िया काम किया है और इस चुनाव में हमारे महायुति को जिताया है, इसलिए मैं बहुत बहुत उनका आभारी हूँ। नहीं, देखिए, अभी मैं कहता हूँ उनका ढाई साल तो आरोप लगाने में गया, अभी तो कम से कम उन्होंने अपने गिरेबान में झांक कर देखना चाहिए, लोगों को आरोप पसंद है या काम पसंद है। हम आरोपों का उत्तर का आरोप से नहीं दिया है, हम का, उसका जो जवाब जो है काम के माध्यम से दिया। इसलिए जो काम बोलता है और ढाई साल में जो काम किया है वो जनता ने देखा है और जनता की आवाज बनकर हमने काम किया है। जनता को जो चाहिए वो हमने देने की कोशिश की है। इसलिए हमारे सरकार में आम जनता के जीवन में बदलाव हो जाए, सुख समृद्धि आ जाए, आनंद आ जाए, इसलिए एक तरफ विकास किया हमने, दूसरी तरफ कल्याणकारी योजनाएं की। इसी के लिए आज ये बहुत बड़ी लैंडस्लाइड विक्ट्री आज हम।
महाराष्ट्र में मतदाताओं ने जो भाजपा महायुति को जबरदस्त जीत दिलाई है, माननीय नरेंद्र मोदी जी के नेतृत्व में एकनाथ जी शिंदे, देवेंद्र जी फडणवीस और अजीत दादा पवार, रामदास आठवले आर पी आई के, इन सब ने मिलकर जो चुनाव अच्छी तरह लड़ा, जो सरकार अच्छी तरह चलाई, विशेषकर मुझे लगता है कि प्रत्यक्ष लाभ की राजनीति और अप्रत्यक्ष लाभ की राजनीति होती है। अप्रत्यक्ष लाभ की राजनीति में जो पायाभूत सुविधा होती है, इंफ्रास्ट्रक्चर डेवलपमेंट होती है, वंदे भारत ट्रेन होती है, मेट्रो होती है, सड़क होती है, पानी होता है। और प्रत्यक्ष लाभ में लाडली बहना होती है, किसान सम्मान होता है, जीरो इलेक्ट्रिसिटी बिल का विषय होता है। इसका एक बहुत सुरेख मिलाप एकनाथ जी शिंदे, देवेंद्र जी और अजीत दादा ने किया और इसलिए जनता ने पूरा भरोसा रखा। साथ ही दो हज़ार उन्नीस में माननीय शरद पवार साहब ने आदरणीय उद्धव जी को लेकर बीजेपी का अलायंस जो तोड़ा, वो माननीय बाला साहब ठाकरे जी के वोटर्स को पसंद नहीं आया। और जब एकनाथ शिंदे बाला साहब जी का हिंदुत्व का धनुष्यबाण, हिंदुत्व का शिवसेना ये नाम भाजपा के साथ मेन स्ट्रीम में ले आए, तो लोगों ने उनको भी बहुत अच्छी तरह से उसका स्वीकार किया। ये आज दिखाई दे रहा है। मुझे लगता है कि बिहार में चार में से चार जगहों पर एनडीए आगे है, उत्तर प्रदेश में छह जगहों पर एनडीए आगे है और राजस्थान में चार जगह पर आगे है। तो देश में ये बता रहा है कि देश की जनता का फिर एक बार आदरणीय प्रधानमंत्री मोदी जी पर उन्होंने अपना विश्वास जताया है। आपका सवाल ये होगा कि मुख्यमंत्री किसका होगा, कौन होगा, तो एकनाथ शिंदे जी, देवेंद्र फडणवीस जी, अजीत दादा पवार और भाजपा का केंद्रीय नेतृत्व साथ मिलकर इस विषय में निर्णय करेंगे और आपको बताएंगे। आज महायुति विजय का जश्न मना रही है और महाराष्ट्र की जनता को बहुत बहुत धन्यवाद दे रही है।
તો બીજી તરફ ઝારખંડમાંથી પણ કેટલાક આંકડાઓ સામે આવી રહ્યા છે, તેમાં પણ ઉમેદવારોની જીત નક્કી થઈ છે. જો ઉમેદવારોની વાત કરવામાં આવે તો સિંધરી વિસ્તારના ચંદ્રશેખર મહેતા છે, જે માલે પક્ષ તરફથી લડી રહ્યા હતા, એમની જીત થઈ છે. એ એક લાખ પાંચ હજાર. ચંદની કિચાર વિસ્તારના ચંદન કિચાર વિસ્તારના ઉમાકાંત રજક છે, જે જેએમએમ પાર્ટી તરફથી લડી રહ્યા હતા, તેમની પણ નેવું હજાર વોટથી જીત થઈ છે. તો અલગ આગળ વધીએ તો તોપર વિસ્તારના સંદીપ ગુરિયા છે, જે જે એ પણ જેએમ જેએમએમ પાર્ટી તરફથી લડી રહ્યા હતા, એ એમની પણ એંસી હજાર વોટથી જીત થઈ ચૂકી છે. તો આ જોતાં એવું લાગી રહ્યું છે કે ઝારખંડમાં હાલ ઇન્ડી ગઠબંધન છે એની જીત તરફ આગળ વધી રહ્યું છે, જે અત્યારે સત્તાવન જેટલી સીટો ઉપર આગળ ચાલી રહ્યું છે, જ્યારે એનડી ગઠ એનડીએ છે એમને સત્યાવીસ જેટલી સીટ ઉપર આગળ ચાલી રહ્યું છે. એટલે કે કોંગ્રેસ ઇન્ડી ગઠબંધન જે જામ જમ્મુ ઝારખંડમાં પોતાની સરકાર બનાવવામાં સફળ થશે. આ હતા અત્યાર સુધીના સમાચાર. આવી જ રસપ્રદ માહિતી અને ચૂંટણીના સમાચારો જાણવા માટે અમારી સાથે જોડાયેલા. વધુ અપડેટ સાથે આપને મળીશું. નમસ્કાર.